ભીમાસરમાં જુગાર ખેલતા નવ પકડાયા, એક નાસી છૂટ્યો. રાપર તાલુકાના ભીમાસર ગામની સીમમાં ભગોડા વાડી વિસ્તાર કાના ઉર્ફે કન્નાવાલા સોલંકીની વાડીમાં ગત મોડી રાત્રે પોલીસે છાપો માર્યો હતો. આ વાડીમાં આવેલી ઓરડીના આગળના ભાગે અમુક શખ્સો ગોળ કુંડાળું વાળી ગંજીપાના વડે પોતાનું નસીબ અજમાવી રહ્યા હતા. તેવામાં અચાનક આવેલી પોલીસે ગામના રમેશ અખા સોલંકી રાજપૂત તેમજ પ્રવીણ ભીખા રવાણી રાજપૂત, મેહુલ ભૂદા ગોહિલ રાજપૂત, મહેન્દ્ર વેલા રવાણી રાજપૂત, લખમણ રામા પરમાર રાજપૂત તેમજ ચંદ્રેશ રતન ઠાકોર રાજપૂત, રાણા વસા સોલંકી રાજપૂત, રામસિંહ વિસા કોળી તથા વીરા લખમણ ચૌહાણ રાજપૂતની ધરપકડ કરી હતી. ત્યારે કાના ઉર્ફે કન્નાવાલા સોલંકી નામનો ઈસમ નાસી જવામાં સફળ રહ્યો હતો. પકડાયેલા આ નવ ખેલીઓ પાસેથી રોકડા રૂપિયા 63,450 તથા ત્રણ બાઇક અને નવ મોબાઈલ એમ કુલ કિંમત રૂપિયા 1,83,450નો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો.